શિક્ષણના ક્ષેત્રમાં નવીનતમ પ્રયોગો માટે જાણીતી સંસ્થા, આદરનું સ્થાન ધરાવતી સંસ્થા એટલે લોકભારતી શૈક્ષણિક સંસ્થા. ભાવનગર જિલ્લામાં સણોસરા ખાતે લોકભારતી સંસ્થા વર્ષોથી કાર્યરત છે અને ભાવનગર જિલ્લા માટે, ગોહિલવાડ માટે ગૌરવરૂપ સંસ્થા છે. હવે તો લોકભારતી એ પોતાની અલગ યુનિવર્સિટી છે. યુનિવર્સિટીમાં ત્રણ વર્ષ પૂર્ણ થતાં વિદ્યાર્થીઓને દીક્ષા આપવાનો દીક્ષાંત સમારોહ યોજાવાનો છે. આવતીકાલે બીજી તારીખને ગુરુવારે દીક્ષાંત સમારોહમાં મોરારી બાપુ અને અન્ય મહેમાન છે એ ડૉક્ટર પ્રકાશ આમટે છે. આ પ્રકાશ આમટે એ ઓછું જાણીતું નામ છે, મોરારી બાપુથી સૌ પરિચિત છે, પણ પ્રકાશ આમટે કોણ અને એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે, તો ગોહિલવાડના મહેમાન તરીકે આજની વાત ડૉક્ટર પ્રકાશ આમટે વિશેની. બાબા આમટેનું નામ મહારાષ્ટ્રમાં જાણીતું છે. બાબા આમટે એ કુષ્ઠ રોગીઓની સેવા માટે તેમણે પોતાનું જીવન ઘસી દીધેલું, તે માટેનું યાદગાર નામ છે અને સમગ્ર દેશમાં બાબા આમટેનું નામ આદરપૂર્વક લેવાય છે. ડૉક્ટર પ્રકાશ આમટે બાબા આમટેના પુત્ર છે. ઓગણીસો અડતાલીસમાં તેમનો જન્મ થયો છે. જીવનના આઠમા દાયકે તેઓ સરસ રીતે એવું જીવન જીવી રહ્યા છે કે આદિવાસીઓને સમર્પિત કરી દીધેલું જીવન છે. જેવી રીતે તેમના પિતા બાબા આમટેએ કુષ્ઠ રોગીઓની સેવા કરી. ડૉક્ટર પ્રકાશ આમટે અને તેમના પત્ની ડૉક્ટર મંદા તેઓ આદિવાસી વિસ્તારમાં ગઢચિરોલી, જે મહારાષ્ટ્રનો આદિવાસી વિસ્તાર છે, તેમાં તબીબી સેવા પૂરી પાડે છે. શરૂઆતના તબક્કે તબીબી સેવા હતી, પણ પછી આદિવાસીઓના જીવન સાથે તેઓનો ઘરોબો થઈ ગયો અને બંને દંપતી એ લોક બિરાદર પ્રકલ્પના નામથી પછી તો ગ્રામ સેવા, ગ્રામ વિકાસ, જળ સંચય, શિક્ષણ, અનેક પ્રકારની સેવાઓથી પોતાનું જીવન તેમણે ત્યાં સમર્પિત કરેલું છે. એટલા માટે જ તેમને બે હજાર બેની સાલમાં એ ભારત સરકાર દ્વારા પદ્મશ્રીનો એવોર્ડ આપવામાં આવ્યો. એ જ પ્રમાણે ખાસ સેવાભાવીઓ માટે અપાતો મેગ્સેસે એવોર્ડ પણ મળેલો છે. અન્ય ઘણા તેમને સન્માન મળેલા છે, પણ આ વ્યક્તિ એટલે ડૉક્ટર પ્રકાશ આમટે અને તેઓ ગોહિલવાડના મહેમાન બનવાના છે. લોકભારતી સંસ્થાના જે દીક્ષાંત સમારોહના કાર્યક્રમનું આયોજન થયું છે તેમાં તેઓ મોરારી બાપુ સાથે દીક્ષાંત પ્રવચન પણ આપવાના છે. આમ પણ એ દીક્ષા આપવી એ ગુરુ શિષ્યની પરંપરા છે.
ગુરુ શિષ્યને દીક્ષા આપે, પણ શૈક્ષણિક સંસ્થાઓમાં, ખાસ કરીને યુનિવર્સિટીમાં પણ એ કાર્યકાળ પોતાના શિક્ષણનો, વિદ્યાર્થી અવસ્થાનો પૂર્ણ કરે છે અને તેમને જે ડિગ્રી એનાયત થાય છે, એક પ્રકારની દીક્ષા જ છે. એટલે એ દીક્ષા આપવાના કાર્યક્રમમાં ડૉક્ટર પ્રકાશ આમટે ઉપસ્થિત રહેવાના છે. આવું ગૌરવપૂર્ણ વ્યક્તિત્વ, કર્મશીલ વ્યક્તિ અને પદ્મશ્રી ડૉક્ટર પ્રકાશ આમટે ગોહિલવાડના મહેમાન બની રહ્યા છે, ત્યારે તેમનું સ્વાગત છે અને તેમના વિશે વધુ લોકો જાણે અને કેવી રીતે પોતાનું જીવન એ સેવામાં સમર્પિત કરી શકાય તેનું ઉદાહરણ છે.